નવરાત્રી દરમિયાન રાસ ગરબા રમવા જતી મહિલાઓને સુરક્ષા મળી રહે અને ભયમુક્ત રીતે ગરબા રમી શકે તે માટે રોમિયોગીરી કરતા કે કેફી પીણું પીધેલા ઇસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા સૂચના આપેલ હોવાથી આદિપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજી પટેલે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ત્રણ ઈસમો મોહિન હુસેન શાહ શેખ, મેહુલ સન ઓફ દેવજીભાઈ દાફડા અને નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ જાડેજા વિરુદ્ધ એમવી એક્ટ કલમ 185 તથા પ્રોહી એક્ટ મુજબ તથા જીપી એક્ટ કલમ 135 મુજબ, એમવી એક્ટ કલમ 207 મુજબ બે વાહનો ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ સફળ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજી પટેલ સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.